જેસીંગપરા વિસ્તારમાં આરસીસી રોડનું કામ ગોકુળગાયની ગતિએ ચાલતા સ્થાનિકો પરેશાન. Amreli ના જેસીંગપરા વિસ્તારમાં ચક્કાજામ કરવામાં આવ્યું હતું. આરસીસી રોડનું કામ ગોકળગાયની ગતિમાં ચાલતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. તેથી Amreli ના જેસીંગપરા વિસ્તારોમાં સ્થાનિકો રોડ પર ઉતરી આવ્યા હતા. આરસીસી માર્ગનું કામ ઝડપી કરવાની ખાતરી બાદ રસ્તો ખુલ્લો કરાયો હતો.
ગાડી નો આવે એટલે બંધ કરી દઉં.
અમે કઈ આવે છે
હા, બસ તમારે ગળામાં લ્યો, તમને
પછી પછી તમારે સપોર્ટ કરવાનો હોય ને.
તમને સાહેબ, અમે
હાલો હાલો.
એને પહેલાં તો ફોન કર્યો એટલે દસ ફોનમાં તો એમ કે મિટિંગમાં, અગિયારમાં ફોન એ ઉપાડીને એવું કહે કે સારું, બે મિનિટમાં હું તમને કોલ બેક આપું છું. પછીના ચાર દિવસથી કોઈ ફોન ઉપાડતા નથી. ચિરાગભાઈ ગજેરાને છ મહિનાથી પાણીની લાઈન અહીંયા તૂટી ગયેલી છે. એના
ઇમરજન્સી છે ને, ઇમરજન્સી.
અમને કોઈ વાંધો નહીં, એને મારે મુલાકાત કરાવી દો ને.
એમ નહીં, મારે તમે તમે સમજે કોક નહીં, આ ટ્રાફિક જામ થાય.
અમે સમજીએ છીએ, પણ હું તમને કહું, અમે સમજીએ છીએ, અમે અમે તમને હેલ્પ
પણ એ તો વાત છે, ટ્રાફિક જામ, ટ્રાફિક જામ સાહેબ ને બોલાવે છે.
નવ વાગે દેસાઈ સાહેબ નહીં આવે તો નવ વાગે પાછો બંધ.
બંધ કરી દઉં, નવ વાગે બંધ કરી દઉં.
લઈ જાઓ બધા. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. રસ્તો બ્લોક કરો મારે. અરે કોકને ભાઈ ઇમરજન્સી હોય, ભાઈ ઇમરજન્સી હોય, ભાઈ એમ નહીં, ઇમરજન્સી હોય
પગે લાગીને, નહીં નહીં, રસ્તો ચાલુ નહીં.
પણ ઇમરજન્સી, મારે ભાઈ મારી વાત સાંભળો, ઇમરજન્સી કોકને હોય, નહીં નહીં નહીં,
પગે પગે લાગીને તમને પગે પગે લાગીને કહી દઉં,
ઇમરજન્સી કોકને હોય
પગે લાગીને કહું.
સભ્યને અમારે કેવું પડે, ટૂંકમાં નગરપાલિકામાં જે હોય એને કેવું પડે કે નગરપાલિકાવાળા આવીને એને આજે બે માણસોને મોકલ્યા, પણ હથિયાર વગર કાંઈ જોવે નહીં ને એવું બધું કરતા હતા અને જોયા વગર પાછા વ્યા જાય છે જોઈને એમને. હવે રિપેરિંગ કરવા માટે મોકલો તો એની સાથે હથિયારને એવું કાંક હોવું જોઈએ ને ટૂંકમાં. અને બધાયનો એવો પ્રશ્ન છે, શું ભરતભાઈ તમે કહો ને એટલે ખ્યાલ આવે શું હતું ત્યારે?
અમારી રિક્ષા કે આ રોડની આ એક સાઈડની કાર્યવાહી ઝડપી ઉપાડે તો એક ખુલ્લો થાય, બરોબર? અને આ લોકો હજી એક પૂરો નથી કરતા, આ સાઈડ ખોદવા મળ્યા, બરોબર?
બે મિનિટ ભાવેશભાઈ, આપણે બે મિનિટ દેસાઈ સાહેબને ફોન.